કળિયુગમાં કિર્તનનો બહુ મોટો મહિમા છે. ભક્તિને એમ કહ્યું છે કે તમે ચિંતા ન કરો, હું તમારો પ્રચાર કરીશ. અને ત્યારબાદ ભાગવતની કથાનો વધારે મહિમા ગાવા માટે, Bhagavt છે ને બીજા બધા શાસ્ત્રો કરતા, બધા જ પુરાણો કરતા થોડુંક અલગ છે. અલગ એટલા માટે છે, મુક્તિનો ગ્રંથ છે. આ સંસારના બધા જ શાસ્ત્રોમાં કર્મ, ભક્તિ અને જ્ઞાન, આ ત્રણ વસ્તુ મળશે. ભગવદ્ ગીતા છે તો એમાં ત્રણ વિભાજન છે, કર્મયોગ, ભક્તિયોગ અને જ્ઞાનયોગ. અને છ છ અધ્યાયના ત્રણ વિભાજનો, છ છ 18 અધ્યાય. આખું મહાભારત એ આ ત્રણ પ્રકરણમાં છે, કર્મ, જ્ઞાન અને ભક્તિ. વેદના 1 લાખ મંત્રો છે, 1 લાખ. એના પણ વિભાજન ત્રણ છે. એક વિભાજન છે કર્મકાંડનું, જેને બ્રાહ્મણ ગ્રંથ કહેવામાં આવે છે, બ્રાહ્મણ વિભાગ. એના 4000 મંત્રો છે વેદમાં. એક વિભાજન છે ઉપાસનાનું, ઉપાસના એટલે ભક્તિ, એના 16,000 મંત્રો છે વેદમાં ઉપાસનાના. કર્મકાંડના 4, ઉપાસનાના 16 અને જ્ઞાનના 80,000 મંત્રો છે. એટલે કર્મ, જ્ઞાન અને ભક્તિ, કર્મ, જ્ઞાન અને ભક્તિ. ભાગવતમાં કર્મ નથી. ભાગવતમાં ત્રણ વસ્તુ છે, જ્ઞાન છે, ભક્તિ છે, પણ કર્મની જગ્યાએ વૈરાગ્ય નાખ્યો છે. ભક્તિ જ્ઞાન વિરાગ આપતો. ભક્તિ જ્ઞાન અને વૈરાગ્ય માટે પ્રકાશિત થયું છે. અને વૈરાગ્ય છે મુક્તિનું મૂળ સાધન. કર્મ ફળદાયી છે, કર્મ ફળ આપે, મોક્ષ મુક્તિ ના આપે. કારણ કે કર્મ છે એ ફળ આપે, એથી વિશેષ કર્મમાં કોઈ વ્યવસ્થા નથી. પછી આપણે એ નક્કી કરવાનું કેવું ફળ જોઈએ છીએ, જે પ્રમાણે જેવું કર્મ કરશું એવું ફળ આપણને મળશે. મહાપુરુષો તો એમ કે કેવું ફળ જોઈએ છે એવું કર્મ કરે. કર્મ કરીએ પછી ફળ મળે એમ નહીં, આપણે કેવું ફળ જોઈએ છીએ. દાખલા તરીકે પડઘો પાડતી દિવાલ હોય, જ્યાં અવાજ રિપીટ થાય, આ પડઘો પાડતી દિવાલ હોય ત્યાં તમે જે બોલશો ને એ સંભળાશે.
પછી નક્કી કરો તમારે શું સાંભળવું છે. બોલશો એ સંભળાશે, પણ નક્કી કરવું જોઈએ કે મારે રામ બોલશો તો રામ સંભળાશે, krishna બોલશો તો krishna સંભળાશે. અને બીજું કાંઈક તમારે સાંભળવું હોય તો બીજું કાંઈક બોલો, બીજું કાંઈક સંભળાશે. એવી રીતે કર્મ કેવું ફળ જોઈએ છે એ નિર્ણય કરીને વ્યક્તિ કર્મ કરે. કર્મ આ સંસારમાં કદાપી નિષ્ફળ નથી. કર્મ હંમેશા સફળ છે, મતલબ ફળવાળું છે. કોઈ કર્મ આપણે કરીએ ને એ કર્મ આપણને ફળ ના આપે એ સંભવ જ નથી. એટલે કર્મ છે એ બાંધે છે, બાંધે છે એટલે એનું ફળ ભોગવવું પડે છે. હા, ભગવદ્ ગીતામાં તો કૃષ્ણએ અર્જુનને એમ કહ્યું કે અર્જુન, આ સૂચિનામ શ્રીમતામ ગેહે યોગ ભ્રષ્ટો વિજાયતે. પૂર્વનો યોગ ભ્રષ્ટ આત્મા. યોગ ભ્રષ્ટ એટલે અહીંયા ભ્રષ્ટ શબ્દ આપ્યો એટલે એનો અર્થ બહુ સુંદર કર્યો કે કોઈ માણસ ભજન કરે છે અને હજી એનું ભજન પક્વ થયું નથી, પાક્યું નથી અને આયુષ્ય પૂરું થઈ ગયું, એને યોગ ભ્રષ્ટ કહ્યું છે. સાધન કરતા કરતા હજી સાધન પૂરું થયું નથી અને આયુષ્ય પૂરું થઈ ગયું છે. જેવી રીતે કોઈ માણસ રાત્રે પત્ર લખવા બેઠો છે, કલમ લઈને પત્ર લખે છે, પણ એમાં ઊંઘ આવી ગઈ, કલમ પડી ગઈ અને માણસ સૂઈ ગયો, તો પછી એને પત્ર પહેલેથી નહીં લખવો પડે, જ્યાંથી અધૂરો રહ્યો છે ત્યાંથી એ શરૂ કરશે. એવી રીતે સાધના કરતા કરતા, ભગવાનનું ભજન કરતા કરતા આયુષ્ય, હવે ભજન પાક્યું નથી હજી, કાગળ પૂરો થયો નથી હજી અને આયુષ્ય પૂરું થઈ ગયું છે, તો પછી એ ભજન પૂરું કરવા માટે, એની સાધનાને પૂર્ણ કરવા માટે એ સંસ્કારી શ્રીમંતને ઘેરે જન્મ લે છે.